કચ્છના માંડવીમાં આવેલા ડોણના આયુ માતાના મંદિરમાં ચમત્કાર જોવા મળ્યો. આરતી સમયે ધૂપેડો આપોઆપ હલવા માંડ્યો હતો.
માંડવીમાં આવેલ ડોણના આયુ માતાજીના મંદિરમાં ચમત્કાર થયો છે. આ ચમત્કારનો વિડીયો સમગ્ર કચ્છમાં વાયરલ થઈ ગયો છે. માંડવીની કચ્છ આયુ માતાજીના મંદિરમાં આરતી સમયે ધૂપેડો આપોઆપ હલી રહ્યો છે તેવો વિડીયો સામે આવ્યો છે. કચ્છભરના લોકો આયુ માતાના મંદિરમાં શ્રદ્ધાથી માથું ટેકવે છે. આ માતાજી ચમત્કારિક માનવામાં આવે છે, ત્યારે મંદિરમાં આરતી સમયે ધૂપેડો હલવાની પ્રક્રિયાના ભાવિક લોકોએ માતાજીનો ચમત્કાર ગણાવ્યો છે. આરતી સમયે થાળમાં ધૂપ માટેનો ધૂપેડો રાખવામાં આવ્યો હતો, જે આપોઆપ હલવા લાગ્યો હતો. અંબાજી બાદ કચ્છના આયુ માતાના મંદિરમાં થયો ચમત્કાર, જુઓ વિડીયો. લાંબુ આયુષ્ય મેળવવા મંદિરમાં આવે છે લોકો. કચ્છવાસીઓ આયુ માતાના મંદિરમાં અનોખી શ્રદ્ધા ધરાવે છે. જે વ્યક્તિને શરીરે ખોડખાપણ હોય અથવા જેને પુત્ર પ્રાપ્તિની ઈચ્છા હોય તેઓ ડોણ ગામે આવેલ આયુ માતાની મંદિરે માનતા માને છે તો તેમને માનતા પૂરી થાય છે. વ્યક્તિના રોગોનો નાશ કરીને આયુષ્ય વધારનારી માતાજી હોવાથી તેમને આયુ માતાજી તરીકે ઓળખવામાં આવે છે. આ મંદિર માંડવીથી બાર કિલોમીટર દૂર આવેલ ડોણ ગામે આવેલું છે. ચૌદસો વર્ષ જૂનું આ મંદિર વિશ્વનું એકમાત્ર મંદિર હોવાનું કહેવાય છે. Story by Paresh Joshi, Mandvi.
મધ્ય કચ્છ મુસ્લિમ ખલીફા જમાત ગાંધીધામ અંજાર તાલુકો આયોજિત ત્રીજી સમૂહ શાદી. મધ્ય કચ્છ મુસ્લિમ ખલીફા જમાત ગાંધીધામ અંજાર તાલુકા દ્વારા ત્રીજી સમૂહ શાદીનું આયોજન તારીખ અઠ્યાવીસ બે બે હજાર ઓગણીસ ગુરુવારના સવારે દસ કલાકે કરવામાં આવ્યું છે. તો આ ખુશીના મોકા પર પધારવા હાર્દિક નિમંત્રણ પાઠવીએ છીએ. સ્થળ નાની નાંગલ પર ગેટની સામે, જનરલ હોસ્પિટલની બાજુમાં, અંજાર મુન્દ્રા રોડ, અંજાર, કચ્છ. નિમંત્રક ભીખાભાઈ આઈ ખલીફા, પ્રમુખ શ્રી, અંજાર તાલુકા મુસ્લિમ ખલીફા જમાત. લતીફ આર ખલીફા, પ્રમુખ શ્રી, ગાંધીધામ તાલુકા મુસ્લિમ ખલીફા જમાત. મધ્ય કચ્છ મુસ્લિમ ખલીફા જમાત સમૂહ શાદી કમિટી.